તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગામના નામ લખવાના છે, ભાગ બીજો છે. અગિયારથી આપણે આડત્રીસ નામ લખીશું. એકથી દસ નામ આપણે ભાગ એકમાં લખેલા છે. જો તમે ભાગ એક ના જોયો હોય તો તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં નાખેલી જ છે, તો ત્યાંથી તમે ભાગ એક જોઈ લેજો. તે વિડીયોમાં આપણે એકથી ને દસ નામ આપણે લખેલા છે અને સમજાવેલા છે. આજના વિડીયોમાં આપણે અગિયારથી આડત્રીસ નામ લખીશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને જો તમને વીડિયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી તમારા પાંચ મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ગુજરાતીમાં નામ લખીશું અને સામે ઇંગ્લિશમાં લખીશું. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ગુજરાતી લખી દઈએ. તો અગિયારમા નંબરનું નામ છે, ગામનું નામ છે મિત્રો અગિયારમું મીઠા. મીઠા મિત્રો ગામ છે. તો આપણે ગુજરાતીમાં લખ્યું છે, સામે ઇંગ્લિશમાં લખીએ. ચાલો લખીએ M double E T H A. મિત્રો, એકદમ સારા અક્ષરે લખીશું Meetha, M double E T H A. તે રીતે બારમું નામ લખીશું. બારમું નામ છે વડસ્મા. વડસ્મા. બારમું મિત્રો ગામનું નામ છે વડસ્મા. તેને પણ ઇંગ્લિશમાં લખીએ V A D A V A D A S M A V A D A S M A Vadasma. ત્યારબાદ તેરમું નામ લખીએ મંડાલી. તેરમું મિત્રો નામ છે Mandali, M A N D A L I M A N D A L I Mandali તેરમું નામ છે. ત્યારબાદ ચૌદમા નંબરનું નામ લખીએ ટુંડાલી. ટુંડાલી. ચૌદમું મિત્રો નામ છે ટુંડાલી. તેનો સ્પેલિંગ લખીએ T U N D A L I T U N D A L I Tundali. ત્યારબાદ પંદરમું નામ છે મિત્રો ગોરાદ. ગોરાદ. પંદરમું નામ છે મિત્રો Gorad. G O R A D, G O R A D, Gorad. તેવી રીતે સોળમું નામ છે Varadi. Varadi, V A R A D I. સોળમું નામ છે મિત્રો V A R A D I, Varadi. ત્યારબાદ સત્તરમા નંબરનું નામ છે સીતાડા. સીતાડા. સત્તરમા નંબરનું મિત્રો નામ છે સીતાડા. તેનો પણ ઇંગ્લિશમાં લખીએ S I D H A D A, S I D H A D A, Sitada. ત્યારબાદ અઢારમા નંબરનું નામ છે પિંપળ. મિત્રો અઢારમું નામ છે Pimpal. P I M P A L, P I M P A L, Pimpal. ત્યારબાદ ઓગણીસમા નંબરનું નામ છે જામવાડા. જામવાડા. તેનું નામ લખીએ ઇંગ્લિશમાં J A M V A D A. મિત્રો ઓગણીસમા નંબરનું નામ છે J A M V A D A, Jamwada. ત્યારબાદ વીસમું નામ છે ફાંગલી. ફાંગલી. વીસમું નામ છે મિત્રો Fangali. F A N G A L I, F A N G A L I, Fangali વીસમું નામ છે. ત્યારબાદ એકવીસમું નામ મિત્રો કોરડા. કોરડા. એકવીસમું મિત્રો ગામનું નામ છે Korda. K O R A D A, K O R A D A, Korda. ત્યારબાદ બાવીસમું નામ છે મિત્રો જેકડા. જેકડા બાવીસમા નંબરનું નામ છે Jekada. Z E K A D A, Z E K A D A, Jekada. ત્યારબાદ ત્રેવીસમા નંબરનું નામ છે ગોતરકા. ત્રેવીસમા નંબરનું મિત્રો નામ કયું છે? Gotarka. G O T A R K A, G O T A R K A, Gotarka. ત્યારબાદ ચોવીસમું નામ છે ખેરવા. ચોવીસમું નામ છે મિત્રો Kherva. K H E R A V A, Kherva. ત્યારબાદ પચીસમા નંબરનું નામ છે તેને લખીએ. પચીસમું નામ છે જોટાણા. પચીસમું નામ છે મિત્રો Jotana. J O T A N A, Jotana. ત્યારબાદ છવ્વીસમું નામ છે Unava. U N A V A, Unava. ત્યારબાદ સત્યાવીસમા નંબરનું નામ છે Baspa. B A S P A, Baspa. ત્યારબાદ અઠ્યાવીસમા નંબરનું નામ છે Dhinoj. D H I N O J, Dhinoj. ત્યારબાદ ઓગણત્રીસમા નંબરનું નામ છે Nugar. N U G A R, Nugar. ત્યારબાદ ત્રીસમા નંબરનું નામ છે ગિલોસણ. ત્રીસમું નામ છે મિત્રો Gilosan. G I L O S A N, Gilosan. ત્યારબાદ એકત્રીસમા નંબરનું નામ છે Kakar. K A K A R, Kakar. ત્યારબાદ બત્રીસમું ગામ છે Padardi, P A D R A D I, Padardi. ત્યારબાદ તેત્રીસમું નામ છે Vada, V A D A, Vada. ત્યારબાદ ચોત્રીસમું નામ છે Thara, T H A R A, Thara. ત્યારબાદ પાંત્રીસમું નામ છે દિયોદર, દિયોદર છે મિત્રો પાંત્રીસમું, D I Y O D A R, Diyodar. ત્યારબાદ છત્રીસમું નામ છે Shihori, S H I H O R I, Shihori. ત્યારબાદ સાડત્રીસમા નંબરનું નામ છે Nayta, N A Y A T A, Nayta. ત્યારબાદ છેલ્લું આડત્રીસમું નામ છે Morpa, M O R P A, Morpa. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગામના નામ અગિયારથી આડત્રીસ જોયા. ભાગ એકમાં એકથી દસ ગામના નામ લખ્યા હતા અને સમજ્યા હતા. જો તમે તે ભાગ ના જોયો હો તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખેલી જ છે, તો ત્યાંથી તમે ભાગ એક જોઈ લેજો. અને જો આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા પાંચ મિત્રો સુધી વિડીયોને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.